પીવી છે કેટલું રોપાવાનું અહીંયા?
હો પાવર થોડુંક રહ્યો, પાણી વાળું છું.
અને ઓલો વિઠ્ઠલ તા હે
વિઠ્ઠલ હું તો હે
એટલે એ નગરોના ખાતરની મારે ઓસરાટી મારવાની છે. અને આ હા, અને જો આ હું આવું ને તા ત્રણ પાટલા પાઈ દે અને પછી હું આગળ તને રસ્તો બતાવું હો.
આ પૂછું હે. હા હા હાલો. હા
વિઠલા, એ વિઠલા, વિઠલા હોય એટલે આ નગરોળ ને તો દો ઉઠ ને ઉઠ.
એટલે એ હુવા જો ને, એટલે એ મંગાભાઈ હુવા જો ને.
આ અત્યારે કેટલા વાગ્યા તું જોતો, કેટલી ઘડી તું હુવા છો? આ
એટલે હું આમ ડાયરામાં જતો કાંઈક બે ભગવાનના નામ લેવી, એમાં તમારે જાય હું તમારું?
એટલે એ આ ખાતરની ઉફેટી મારવાની છે અને મારા તારું નામ વિઠ્ઠલના બદલે તારું નામ શોભન પાડવાનું હતું.
હે,
હા, આ આ કેટલા કેટલા મજૂર કામ કરે તને ખબર ન પડતી? તું ડાયરા કર્યા કરા.
તો ડાયરો તો કરો ને, ભગવાનના બે નામ લેવાય ને. તમારે તો નથી લેવા, પણ અમને તો લેવાય જો.
ઉઠ ઉઠ ઉઠ. એટલે આ તારી જેવા તો અમારે આ ત્રણસો ત્રણસો વીઘા જમીન વેચાવી નાખી, હવે વીસ વીઘામાં તો ખવડી ખાવ.
એમાં મારો હું
પણ બે ત્રણ મજૂર લઈને ઉસટે મારા દે, પછી એમાં પછી બાજરી વાવવાની હતા. હાલ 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 હાલ. એ પીવી છે હવે પીર્યું હોય ને બેટા તો ભૂમિબેનને હાથ કર અને બપોરનો ટાઈમ થઈ ગયા છે અને મજૂર મજૂર બધું રાંધવું પડશે.
હો હા હા
અને એ બેન કે ને તો બેન બકરો લેવા જાય, નકર હું લઈ જાઉં હો.
હાલો. ભૂમિબેન, એ ભૂમિબેન,
એ આવી ભાઈ.
હા બાપુજી બોલાવે છે.
શું કામ હશે બાપુજીને?
હા બેટા, બેટા ભૂમિ, તું આ બપોરનો ટાઈમ થયો છે, ઓલા મજૂર છે એને હારું રાંધવું પડશે, એટલે તું શાકભાજી લઈ આય અને તું ન જા તો હું જાઉં.
ના ના બાપુ, હું જાઉં છું, લાવો પૈસા.
હા બેટા, હવે હવે આપો. અરે બેટા, અરે ઠેલી જલ્દી આવી જાઓ બેન.
હા બાપુ.
હા
મંગા દાદા,
હા ભાઈ,
મજૂર તો કાંઈ છે નહીં.
પેલા તું હું મજૂર મારા કરવાના હતા? હે
તમે પણ મારો હું મંગા,
એમ ને મજૂર તારે કરવાના હતા.
તમે પણ મારો હું વાત કરો ને, પણ ના કોઈ મજૂર નથી, કેમ મારે ફેરવવો ઉકળો
મજૂર અહીંયા તારા ઉકળે નો આવેલા હોય, મજૂર ગામમાં લેવા જવાના હોય.
તો? પણ તો તમે ઘડીક વાર આવો તો તમારે શું વાંધો?
લે એટલે આ મારી પાસે ખાતર, મારી પાસે ખાતર લે બરાબર? હે સવારમાં વહેલા હારું ઊભો થઈએ તો ડાયરા બેરામ જો તો મારી મારી પાડી દે. જાયા ઝાપે નાલી મજૂર આવી બે ત્રણ લઈને ખાતર નાખવાનું હોય મારો મને કે લ્યો. આ આ હવે એટલું છે એ તો ખાઓ ભાઈ.
ક્યાં જાઓ છો?
તમારે શું કામ છે?
ના ના, તો પૂછું, કામ મારે કાંઈ નથી, પણ હું તો પૂછું છું.
શું પૂછું છું?
એટલે તમારે હગાઈ થઈ ગઈ છે?
તમારે શું કામ છે? મારી હગાઈ થાય કે ન થાય?
પણ હું તો પૂછું, મારે કાંઈ કામ નથી. આ તો તમને જોયા ને તો મને મારા ઘરના યાદ આવી જાય એમ, એવા જ લાગો છો તમે.
હું ભલે એવી લાગતી હોઉં, પણ મેં તમને જોયા ને તો મને મારા દાદા યાદ આવી ગયા. તમારી જેવા જ લાગતા હતા.
હે? ઓહો, તો તો જાઓ તમે.
આવા નવા કેટલાય છે.
લે, કેમ છે?
બસ સારું છે, તમને કેમ છે?
બસ શાંતિ છે.
હા, કાંઈ નહીં, જો ને બજારમાં જાઉં છું અટાણું કરવા.
સીધ જાવ. પણ તડક્યો કેવો છે કા?
બહુ તડકો છે.
બહુ ગરમી થાય.
તો
હાલીને ક્યારે તમે પોકશો ન્યા?
હવે કોને ખબર ક્યારે પોગું.
તમને કઈ વાંધો ન હોય તો હું બજારમાં જાઉં છું, તો મારી ગાડી વાહે બેસી જાવ.
હા હા, મને કાંઈ વાંધો નથી.
વાંધો નથી ને? તો હાલો હાલો, બેહો બેહો, હાલો.
ના ના, મને કાંઈ વાંધો નથી. તમારી ગાડી તમારી જેવી છે, ચાલુ થઈ ગઈ.
આ છે ને ભાઈબંધની છે.
એવું છે?
આ બેસી ગયા?
હા, બે ગઈ હાકો.
હા, હાલો, સરખા બેસી ગયો
પાડતા નહીં.
મંગા દાદા,
હા હા ભાઈ બોલ બોલ.
તમારી સોડી છે ને ભૂમિ, એ ઓલા મોટિયાની ગાડી વાહે બેહીને ગામમાં ગઈ.
હા તું કે હું હાસુ માની લઉં?
એમ મેં ભાડ્યો એટલે હું કેવા આવ્યો.
એ તારે કઈ વાર ને અહીં બેસો તું બે અહીંયા.
બે હું ખોટું ના બોલતો. હું
આમ ખોટું ન બોલતો હોય તો કઈ નહીં, પણ મારી છોડીને આવવા દે અને હું એને પૂછી દઉં.
જો હું ખોટું બોલું તો પાડો છે ને આમ છે.
એ તારે પાડોશી કે ગમે એ હોય, પણ તું અહીંયા બે પેલા
ધ્યાન રાખજો તમે તારે, કોણ સાચું કોણ ખોટું.
બે બે હા તું બે અહીંયા.
છે તો સારું ને? તબિયત પાણી સારા ને?
હા હા હા,
હા હા. એ
બસ અહીંયા ઊભી રાખો.
તમારું ઘર આવી ગયું. અને એક કામ કરો ને, હું ભણેલો ઓછો છું, આમાં તમારો નંબર નાખી દો.
હા બોલો ને. હા લાવો, લ્યો મારો નંબર.
હવે પાછું કેદી જવાનું છે?
જવાનો હશે ત્યારે મને હું તમારો નંબર તમે લીધો નહીં.
લાવો, હું તમને, મને આમ મોઢે નથી આવડતો, હું આમ નંબર લખીને તમને મોકલી દઉં, બરોબર કરી દઉં. આની ઉપર તમે મિસ કોલ મારી ગયો
હા, મિસ કોલ જ મારીશ, પછી રિચાર્જ કઈ તમે નહીં કરાવી દો.
હો, અને પાછા કહેજો ભૂલી ન જતા હો.
હા હા, કહીશ કહીશ. સારું હાલો, આવજો.
એ આવજો, Bye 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 bye.
Bye bye.
હા,
બાપુજી, બકાલું લઈને તો આવી ગઈ, હવે શું બનાવું?
આવી ગયો બેટા, આવી ગયો. હે હે બેટા, હવે આ ઓલા મજૂર હારું રાંધવાનું છે અને રીંગણા બટાટાનું શાક મૂકી દે અને રોટલા ને એવું કરી નાખો બેટા. અને હે બેટા, આ ટપુડા એમ કે કે એ તમારી દીકરી કોકની ગાડી વાહે બેસીને ગઈ.
હા,
હું હા, ક્યારે ગઈ હું?
મેં ધોધરા જોઈ ગાડી માથે બેઠી.
હે
બાપુજી, હાવ ખોટો છે ઈ, મને હેરાન કરતો હતો ને તો મેં કીધું ને મારા બાપુજીને કહી દઈશ તો ઈ અહીંયા એવું ખોટું કહેવા આવ્યો.
ના ના,
ભૂમિ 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 લઈ દો બેટા, ઓલો પરોણો લઈ દો.
એમ નહીં મગાદા, હું હાસુ કહું લે,
ના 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 ના, આ આ મારી છોડી ખોટી.
લ્યો બાપુ, ઈ મને બદનામ કરે છે.
એવું કઈ નહીં, મેં હાસુ કીધું.
વાત
ઓય બાપા, ઓય બાપા, મારે હાસુ કઈ તોય માર ખાવ.
ખોટું બોલા, ખોટું બોલા. હે
હાલો મિત્રો, જો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરો અને હા મિત્રો, ચારી ચારી કોમેન્ટ કરો. તો અમારી ચેનલ છે Chel Chabilo Gujarati.
લોક Gujarati.